હેલો મિત્રો, welcome and welcome to my YouTube channel. Good morning. અમે બધા જઈ રહ્યા છીએ એક ટ્રીપ ઉપર. તમે વિડીયોમાં કન્ટિન્યુ કરશો એટલે તમને આગળ જતાં ક્યાં જઈ રહ્યા છે એ પ્રશ્નનો જવાબ મળી જશે. Thank you.
Hello friends, good morning. આજે અમે બે દિવસ માટે એક નવી ટ્રીપ ઉપર જવાના છે, એના માટે અમે થઈ ગયા છે રેડી. હવે અમે સોસાયટીની બહાર આવી ગયા છે, એટલે થોડી વારમાં અમે જઈશું સ્ટેશન. પેટ પૂજા કરી લીધી છે, કેમ કે સુરતીઓને બધા વગર ચાલે પણ ખાધા વગર નહીં ચાલે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે સ્ટેશન, પણ સ્ટેશન આવી ગયા છે બાર વાગ્યામાં અને ટ્રેન આવવાની છે એક ને પાંચે, તો ત્યાં સુધી થોડી વાર અમારે બેસવું પડશે. સ્ટેશન પર આવીને બસ આંટા ફેરા આંટા ફેરા કરીએ છે, કારણ કે ગાડી બેતાલીસ મિનિટ લેટ છે, એટલે પોણા બે સુધી અહીંયા જ હવે આંટા મારવાના છે.
Navjeevan superfast express Chennai से चलकर अहमदाबाद को जाने वाली।
જ્યારે પણ કશે જર્નીમાં જતા હોય ને તો ખબર નહીં કેમ અમારી સાથે જ આવું થાય. રસ્તામાં આવશે, રસ્તામાં આવશે.
દેખાય દેખાય.
શું રસ્તામાં આવશે? ગાડી ક્યારે આવશે?
બસ બસ, અમે ચાર ના અમે સાડા અગિયાર ના ઉભેલા છીએ. આ ભાઈ અમને જરાક વહેલા લઈ આવ્યા, લેટ હતી ટ્રેન એક કલાક.
હા ભાઈ, હા.
પણ અમારે શું કરવાનું હવે? અમારા મેન આઈના બોસ આ છે કે એ કેમ ચાલુ.
ફાઇનલી અમે લોકો ટ્રેનમાં બેસી ગયા. આટલો વેટ કરવા પછી એકદમ લેટ ટ્રેન, ખબર નહીં અમારી સાથે કેમ આવું થાય. પછી એટલી ભૂખ લાગી હતી એટલે અમે લોકો ખાવાના છે સુરતી ખમણ. ટ્રેનમાં બેસીને ફ્રી ટાઈમમાં હું ફરું છું બુક લઈને.
ટ્રેનમાં બધા પોતપોતાની રીતે હવે ટાઈમ પાસ કરે છે. ઘણા પત્તા રમે, હું બુક વાંચું છું.
હું ફ્રી ટાઈમમાં બુક. અત્યારે વાગ્યા છે છ અને ટ્રેનમાં આવે છે એકદમ કંટાળો, કારણ કે બધા જ સૂઈ ગયા, હું એકલી જ જાગું. અત્યારે થઈ છે નવ ને પંદર અને અમને બધાને લાગી છે ભૂખ, એટલે બધા પોતપોતાની રીતે ગરમા ગરમ નાસ્તો જમવાનું લે છે. આ બધા રબડી લે છે
રાત્રે બધાને ભૂખ એટલી લાગી હતી એટલે પોતપોતાની રીતે બધા નાસ્તો શોધવા નીકળી પડ્યા હતા.
બીજું રબડી કેવી?
બહુ ફાઇન છે રતલામની રબડી. એકવાર આવો તો જરાક ચાખજો ખરા.
કઈ જગ્યાએ?
સાત ને તેત્રીસ થઈ છે. અમારી આર્યા મેડમ ને બહુ ઠંડી લાગે છે, દીપાલી બેન ને બહુ ઠંડી લાગે છે, બીજા બધાને બી બહુ ઠંડી લાગે. સૌથી વધારે આ કૃપાલ ને લાગે છે. એક અમારા અજયભાઈ ને બિલકુલ ઠંડી નથી લાગતી, કારણ કે એકદમ એમ મનથી યંગ છે. બીજા બધા એમ મનથી એવું માને છે કે અમારી ઉંમર થઈ ગઈ છે.
આમ ગાર્ડન ની બાજુમાં ખાલી જગ્યા છે કે નહીં, ત્યાં આપણે શું કહેવાય બધું વ્યવસ્થિત કરી નાખો. ત્યાં શું કહેવાય કથા બિહાડવાની છે આની, તમે સમજો. આટલી બધી જ્ઞાન આપે છે તે આપણાથી કથા જ બિહાડી દઈએ ને.
તો
સ્વામિનારાયણ નો પ્લોટ છે ત્યાં પણ.
હા, ચાલુ કરી નાખે એની માને. મસ્ત ચાલુ છે. હે નહીં, અને આખું પ્રકરણ અલગ જ. બધા શું કેવાય બધા અલગ અલગ કરે. કોઈ શું કેવાય શિવ પુરાણ કરે, કોઈ પણ એમને હું નાખવા ગયો છું. હું તો કઈ બોલતો નથી.
તમે લોકો એને મારા હાળાના વિચાર છે ને બદનામ કરે.
પેલા છે ને લવ ગુરુ આયા તો હવે બદલાઈ ગયું, લવ ગુરુ આવી ગયા.
ઓ માં, તો મારે વ્લોગ કરવાના કે નહીં કરવાના?
નહીં કરવા તારે, આ ચાલુ કરી નાખ્યું.
તો તમે લોકો મારું નામ હું આપો?
લવ ગુરુ.
ગુડ મોર્નિંગ, અમે આવી ગયા છે અમારા સ્ટેશન. હવે થોડી વાર એને રેડી થઈને જઈશું અમારી ડેસ્ટિનેશન. હેલો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે અમારી હોટલમાં. આવીને બસ હવે ફ્રેશ થઈએ.
સવારે બધા પોતપોતાની રીતે નાસ્તો કરવા બેસી ગયા હતા, કારણ કે જવાનું હતું.
હવે અમે લોકો બધા રેડી થઈ ગયા છે અને જઈએ છે. ક્યાં જઈએ છે બધા? ખાટુ શ્યામ. આવી ગયા છે ખાટુ શ્યામના દર્શન. આજે શનિવાર ને કેટલી ભીડ છે તમે જોઈ શકો છો.
ખાટુ શ્યામજીના દર્શને જાઓ તો પ્લીઝ પ્લીઝ ફ્રેન્ડ, શનિ રવિમાં નહીં જતા અને અગિયારસને દિવસે, કારણ કે ઘણું પબ્લિક હોય છે.
અમે ખાટુ શ્યામના દર્શન પહેલા આવ્યા છે શ્યામ કુંડ, કેમ કે ખાટુ શ્યામના દર્શન શ્યામ કુંડમાં સ્નાન કર્યા પછી જ કરવાનું મહત્વ. આ છે શ્યામ કુંડ.
ફ્રેન્ડ્સ, ખાટુ શ્યામના દર્શન કરવા જાઓ તો પહેલાં શ્યામ કુંડમાં સ્નાન કરી ફ્રેશ થઈને જ જવું.
ફાઇનલી અમે લોકો આવી ગયા છે ખાટુ શ્યામ દર્શને અને આજે શનિવાર છે અને એટલી ગરદી છે, તમે જોઈ શકો છો પાછળ. અમે બસ આ લાઈનમાં ચાલતા ચાલતા જઈએ છીએ બાપાના દર્શન કરવા. આજે શનિવાર છે, ગરદી કેવી છે?
બહુ ફાઇન ગરદી છે અને આજે મંદિર આખો દિવસ ખુલ્લું રહેવાનું છે, એટલે ટેન્શન લેતા નહીં.
દર્શન કરીને મસ્ત શાંતિ દાળ ભાત, શાક, પાપડ અને સ્પ્રાઇટ ખાઈ લીધું છે. હવે ક્યાં જવાના છે આપણે?
બાલાજી.
સાલાસર બાલાજી જઈશું.
પગે લાગો.
જીજુ, ગાડીની સવારી કેવી?
અત્યારે તો હું ગાડીમાં બહુ પરેશાન થઈ ગયો છું.
એક ગાડીમાં કેટલા?
બાર જગ્યાએ માણસો અઢાર જણને બેસાડેલા છે, તો આમાં કેમ ચાલશે?
આ ઓલા હેરાફેરી જેવું થયું, આમથી ઘુસાડો તો આમ.
શનિવાર હતો એટલે હનુમાનજીની હનુમાન ચાલીસા ચાલુ કરી હતી અમે.
જો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે સાલાસર બાલાજી. એકદમ લેટ થઈ ગયું છે, કારણ કે રસ્તામાં ટ્રાફિક બહુ જ હતું સેટરડે સન્ડે નું, અને બધા ચાલી ચાલીને થાકી ગયા છે.
સાલાસર બાલાજીના મંદિરનું ખૂબ જ મહત્વ છે. આ એક મંદિર એવું છે જ્યાં હનુમાનજી દાઢી અને મૂછ સાથે વિરાજમાન છે અને આ એક ભક્તોનું ઘણું આસ્થાનું એવું મંદિર બની ગયું છે. તો મિત્રો, મારી આ આજની ફર્સ્ટ video તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી શ્યામ જરૂર લખજો.